હાલો યુટ્યુબ ફેમિલી, ફરીથી આવી ગયા છે આપણે આપણા બ્લોગની અંદર. જો આ છે મારું નવું મકાન. જાઓ, આ છે આપણી પાછળની વાડી. જોઈ લ્યો છે ને, મસ્ત માંડવી વાવી છે. તો આવો, હું તમને આગળ બતાવું મારું આખું મકાન આપણે નવું બનાવ્યું છે ને પછી આપણે આમાં વીડિયો બનાવવાના છે બધા. જો તમે મારું મકાન નહીં જોયું હોય, હું તમને આજ બધું આખું પૂરું બતાવું છું. જો આ છે બે સંડાસ બાથરૂમ, સામે કિચન છે. હાલો હું તમને પાછું બીજું એક બતાવું. આપણો આ બીજો રૂમ છે, પછી આપણો આ ત્રીજો રૂમ છે. આપણું મસ્ત કિચન છે. આથી અંદર જવાનું આમ જોઈ લો. જો મારી ચેનલને તમે લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. હું તમને આવા અવનવા વીડિયો બતાવતો જઈશ. આપણું નવું મકાન છે, આને જે ઘણું કામ બાકી છે. આમાં આજે પ્લાસ્ટર થશે, પછી આજે બારી ઉપર આપણે પથ્થર આવશે, આપણે આરસ પથ્થર. પછી અહીંયા પણ આપણે પથ્થર આવશે દરવાજામાં. આ બારી આપણે સેક્શન બારી મેકવાની છે. અહીંયા આ જે બારી છે એ આપણે સેક્શન બારી મેકવાની છે. પણ અહીંયા આમ પવન બવન ને બહુ સારો આવે છે, અતિ પવન આવે છે. એટલે એમ કહો ને કે આપણે લાઇટની કે કોઈની જરૂર ન પડે, પંખાની કોઈની જરૂર ન પડે, એટલે મસ્ત લોકેશન વાળું બન્યું છે. પછી અહીંયા આપણે છે ને એક પંખો મેકવાનો છે, એક અહીં ઝૂલો મેકવાનો છે. એ રીતે આપણે પ્લાન મેક્યો છે. અને અહીંયા જે પથ્થર મેકવાના છે ને મસ્ત ગ્રીલવાળું બનાવવાનું છે. અને બહાર જે આ જે જગ્યા પડી છે ને બહાર, આ મેં જે બોર્ડ લગાડ્યો છે ત્યાં ત્યાં ગ્રીલ આવશે. એટલે એક જ ગ્રીલ બનાવવાની છે, એમાં આપણે આખું મકાન પેક થઈ જાય એ રીતે. ને અહીંયા સેક્શન બારી મેકવાની છે. અહીંયા આપણે કોઈ લાઇટની, પંખાની કે એસીની કોઈની જરૂર નહીં પડે. એ રીતે આપણે મસ્ત બનાવ્યું છે પ્લાનવાળું. એટલે જરૂર આપણા મકાનને આવજો. જ્યારે કમ્પ્લીટ થઈ જાય ત્યારે હું મારા ટોટલ વ્યૂઝને મારા ઘરે આમંત્રણ આપીશ. એટલે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આગળ આવા નવ નવા વીડિયો જોવા માટે તમે જરૂર ને જરૂર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એટલે હું તમને આગળ પણ મારું મકાન ક્યાં પૂગ્યું છે, કેટલું બાકી છે, હું તમને જરૂર બતાવીશ. Bye family.